કચ્છથી કન્યાકુમારી સુધીની સાયકલ યાત્રા રેલીનું માળિયા મીયાણા ખાતે ભવ્ય સ્વાગત કરાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, ભારત સરકારના અંત્યોદય સંવેદનશીલ સ્થળોની સુરક્ષાની જવાબદારી જેના શિરે છે તેવા સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ ના છપ્પનમાં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે કચ્છથી કન્યાકુમારી સુધી સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હોય, જે સાયકલ રેલી રવિવાર રાત્રિના માળિયા ખાતે પહોંચતા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં ચૌદ મહિલા સહિત પંચોતેર સાયકલ સવારો અને તેમના પચાસ જેટલા સપોર્ટિંગ સ્ટાફ સાથે કુલ એકસો પચીસ જવાનોનો કાફલો સુરક્ષા કિનારે સમૃદ્ધ ભારતની થીમ સાથે માળિયા મીયાણા ખાતે પ્રવેશતા આ સાયકલ યાત્રા પચીસ દિવસમાં ત્રણ હજાર કિમીથી વધારે અંતર કાપી કન્યાકુમારી ખાતે પહોંચશે. જેથી આ તકે અવધ ઓનેસ્ટ માળિયા મુકામે મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ રણ જયંતિભાઈ રાજકોટિયા, ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ હંસાબેન પારઘી સહિતના અગ્રણીઓ દ્વારા ભવ્ય સાયકલ યાત્રાનું રવિવાર રાત્રિના અગિયાર વાગ્યે સ્વાગત કરવામાં આવ્યું હતું.